નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. એક અરવલ્લીથી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોડાસાની HLC સરસ્વતી વિદ્યાલયમાં ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરતા 17 વર્ષીય વિદ્યાર્થીનું આકસ્મિક મોતથી નિધન થવાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીના મોતથી સ્કૂલમાં તેમજ પરિવાર પર શોકનો માહોલ વ્યાપ્યો છે. ત્યારે શાંત, શિસ્તબદ્ધ અને શિક્ષણમાં સદા આગળ રહેતા મૃતક વિદ્યાર્થીના મોતથી વિદ્યાર્થીમાં અને શાળાના શિક્ષકોમાં શોક છવાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર 17 વર્ષીય મૃતક વિદ્યાર્થી સાગરસિંહ ચૌહાણ મોડાસાના ભીલકુવા ગામનો અને મોડાસા અભ્યાસ અર્થે આવતો હતો. ત્યારે મૃતક વિદ્યાર્થીને શારીરિક અશક્તિ થતાં સારવાર અર્થે મોડાસાની ખાનગી હોસ્પિટલ ખસેડાતા સારવાર દરમિયાન મોત થયું છે. ત્યારે વિદ્યાર્થીના મોતથી સરસ્વતી સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખી અને પ્રાર્થના સભામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ મૌન પાળી આત્માને શાંતિ અર્પે તેવી પ્રભુને પ્રાર્થના કરી છે. ત્યારે 17 વર્ષીય વિદ્યાર્થી યુવકનું અચાનક મોત નિપજતા પરિવાર પર આભ ફાટ્યો છે અને શાળા પરિવારે વિદ્યાર્થીના ઘરે જઈ સાંત્વના પણ પાઠવી હતી.
શ્રી HL Patel Saraswati Vidyalaya Modasa, અમારી શાળામાં ભણતો વિદ્યાર્થી સાગર સરદારસિંહ ચૌહાણ, જે ધોરણ 12માં અભ્યાસ કરતો હતો, ગઈકાલે કોઈક બીમારીને કારણે તેનું દુઃખદ અવસાન થયેલ છે. શાળા પરિવાર અત્યંત શોક વ્યક્ત કરે છે અને પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરે છે. આજ રોજ શનિવારના દિવસે સવારની પ્રાર્થના સભામાં સદર વિદ્યાર્થીના મૃત્યુના માનમાં શાળા પરિવારે શોક વ્યક્ત કર્યો અને પ્રાર્થના સભામાં 2 મિનિટનું મૌન પાળી સદગતના આત્માને શાંતિ મળે એ માટે સમગ્ર શાળા પરિવારે પ્રાર્થના કરી હતી અને પરિવારને આશ્વાસન આપવા માટે સમગ્ર શાળા પરિવાર એના વતનમાં જઈ અને પરિવારને આશ્વાસન આપી આવેલ છે. આ વિદ્યાર્થી ખૂબ જ શાંત હતો, શિસ્તપ્રિય હતો, અન્ય વિદ્યાર્થીઓમાં પ્રિય હતો અને સૌથી વિશેષ બાબત હતી તે અભ્યાસમાં ખૂબ નિયમિત હતો અને એની હાજરી પણ અત્યાર સુધી 100% જ નોંધાયેલી હતી. એટલે આવો વિદ્યાર્થી ગુમાવવો શાળા પરિવારને ખૂબ દુઃખ છે. ભગવાન એના આત્માને શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એટલી જ પ્રાર્થના સાથે ઓમ શાંતિ શાંતિ.